ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. મેલડી માં આ રાશિના લોકોને આપશે મનોવાંછિત વરદાન, વરસાવશે સુખ સમૃદ્ધિનો વરસાદ, બેંક બેલેન્સમાં વધારો થશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે જો તમારી પાસે સારા સમયગાળા માટે કોઈ ઓફર આવે છે તો તમે તેને સ્વીકારી શકો છો. અંગત બાબતમાં બીજાની સલાહ લેવાથી કોઈ નુકસાન નહીં થાય. જો કોઈ ભટકાઈ રહ્યું હોય તો તમે તેના પર નજર રાખી શકો છો. ગભરાશો નહીં, કાળજીપૂર્વક વિચાર કરો અને સમયસર તકનો લાભ લો. કાર્યસ્થળ પર તમારે મુશ્કેલ કાર્યનો સામનો કરવો પડી શકે છે. શૈક્ષણિક સ્તરે અસાઇનમેન્ટની આપ લે મહત્વપૂર્ણ રહેશે. હાલના સમયે કરેલા દરેક કાર્યમાં સફળતા મળશે. હાલના સમયે તમારી લાગણીઓમાં વહી જવાની અપેક્ષા થોડી વધારે છે. કોઈ પણ કાર્ય કરવા માટે સમજી વિચારીને નિર્ણય લો. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે ગમે તે થાય, તમારી ઓફિસ અને સાર્વજનિક સ્થળે ઝઘડો કરવાનું ટાળો. તમે ફક્ત તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો અને મુશ્કેલીથી બચો. તમારા કામની પ્રશંસા થશે. ઘણા દિવસોથી અટકેલા કામ હાલના સમયે પૂરા થઈ શકે છે. કોઈ સામાજિક કાર્યક્રમમાં સામેલ થશો. વિદેશી સંસ્થામાંથી શિષ્યવૃત્તિ અથવા પ્રવેશ સંબંધિત સમાચારની રાહ જોઈ રહેલા વિદ્યાર્થીઓને સારા સમાચાર મળશે. નાણાકીય બાબતોમાં મિત્રોની મદદ મળી શકે છે. ચતુરાઈભરી નાણાકીય યોજનાઓમાં ફસાઈ જવાથી બચો. સમય સારો રહેશે જો તમે તણાવથી દૂર રહેશો. જ્યારે તમે એકલતા અનુભવો છો ત્યારે મદદ માટે તમારા પરિવારનો સંપર્ક કરો. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે કોઈ જૂના મિત્રનો સંપર્ક કરવાનો પ્રયાસ કરી શકો છો. હાલના સમયે તમારે તમારી વર્તમાન સમસ્યાના ઉકેલ માટે સંતોષકારક ઉકેલ શોધવો પડશે. નવી ઉર્જાનો સંચાર થશે. પ્રયાસ સફળ થશે. વેપારની દિશા પ્રગતિની છે. થોડી માનસિક ચિંતા રહેશે. વેપારમાં વૃદ્ધિ થશે. વેપારમાં સામાન્યતા રહેશે. સામાજિક જવાબદારી પૂરી થશે. સ્વાસ્થ્યમાં લાભ થશે. વૈવાહિક સુખ શાંતિ રહેશે. દરેક કામ મનોબળથી કરશો. પૈતૃક સંપત્તિથી લાભ થશે. પરિવારના સભ્યોનો વ્યવહાર સારો રહેશે. પ્રતિભા બતાવવાની તક મળશે. કોઈ પરિચિતનો સહયોગ તમારી પરેશાનીઓ દૂર કરશે. કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારી આવકમાં વધારો થવાની આશા છે. કાર્યક્ષેત્રમાં લાભ થશે. તમને ધાર્મિક કાર્ય અને દૈવી દર્શનનો લાભ મળશે. અચાનક મુસાફરીને કારણે તમે અચાનક અને તણાવનો શિકાર બની શકો છો. આ સમયે તમે તમારા પોતાના પર વિશ્વાસ રાખી શકો છો અને કોઈપણ કામમાં આગળ વધી શકો છો. પત્નીનો સહયોગ મળશે. શરીર અને મનનું સ્વાસ્થ્ય સારું રહેશે. કોઈની સાથે ત્યારે જ મિત્રતા કરો જ્યારે તમને તેના વિશે સંપૂર્ણ માહિતી હોય અને તેને સારી રીતે સમજો. પ્રિય અને મિત્રો સાથે મુલાકાત થશે. હાલના સમયે સમાધાન અને ધૈર્ય રાખીને ચાલવું. હાલના સમયે બીજા માટે ઘણું કામ કરવું પડી શકે છે. તમારી રચનાત્મક શક્તિઓ વધશે. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. તમે આત્મવિશ્વાસથી ભરપૂર અનુભવ કરશો. કાર્યસ્થળમાં તમને ભાઈ બહેનોની મદદ મળશે. આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. પારિવારિક જીવન સુખમય રહેશે. નોકરીમાં પ્રમોશનની તક મળી શકે છે. તમારો નમ્ર સ્વભાવ બીજાને આકર્ષિત કરશે. કાર્યમાં નિષ્ફળતા મનમાં અસંતોષ અને નિરાશા પેદા કરશે. જૂના મિત્રોનો સંપર્ક થઈ શકે છે. મીઠાઈ ખાવા તરફ વલણ વધી શકે છે. જીવવું પીડાદાયક હોઈ શકે છે. સામાજિક પ્રસિદ્ધિ મેળવવાના કારણે હાલનો સમય વ્યવસાયિક, આર્થિક અને સામાજિક રીતે લાભદાયી છે. હાલના સમયે કોઈની સાથે વધુ વિવાદ ન કરો. કન્યા રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે કે હાલના સમયે તમારા સિતારાઓ તમને અસાધારણ શક્તિ આપશે. લાંબા સમયથી અટકેલું વળતર અને લોન વગેરે તમને આખરે મળશે. હાલનો સમય થોડો કંટાળાજનક હોઈ શકે છે, તેથી સમયને રસપ્રદ બનાવવા માટે કેટલાક રચનાત્મક કાર્ય કરો. અનિચ્છનીય મુસાફરી થકવી નાખનારી સાબિત થશે અને બેચેનીનું કારણ બની શકે છે. હાલના સમયે કોઈ નવો પ્રેમ સંબંધ પણ શરૂ થઈ શકે છે. પૈસાને લગતી કોઈ યોજના તમારા મનમાં ચાલી શકે છે. આ સમય વિવાહિત જીવનના સૌથી ખાસ દિવસોમાંથી એક હશે. તમને સમાજમાં માન સન્માન પણ મળશે. તમારા મૌનને ખોટું સમજવામાં આવશે અને તેના પર પ્રશ્નો ઊભા થશે.
તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા જીવનમાં ગેરસમજ ઊભી થઈ શકે છે. સારી ભાવનાત્મક અભિવ્યક્તિ સંબંધોમાં મધુરતા વધારશે. કેટલીક મહત્વપૂર્ણ ઈચ્છાઓ પૂર્ણ થવાની અપેક્ષા છે. વ્યક્તિગત અને ગોપનીય માહિતી જાહેર કરશો નહીં. ભાવનાત્મક ઉથલપાથલ તમને પરેશાન કરી શકે છે. કાર્યસ્થળના લોકો સાથે સમજણ અને ધીરજ સાથે વ્યવહાર કરવામાં સાવધાની રાખો. હાલના સમયે તમે કાર્યસ્થળ પર તમારા કાર્યમાં પ્રગતિ જોશો. તમે મળો છો તે દરેક માટે નમ્ર અને સુખદ બનો. તમારા આકર્ષણનું રહસ્ય બહુ ઓછા લોકો જાણતા હશે. તમે લાંબા સમયથી જે થાક અને તણાવ અનુભવી રહ્યા છો તેનાથી તમને રાહત મળશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે કે જો તમે હાલના સમયે મુસાફરી કરી રહ્યા હોવ તો તમારે તમારા સામાનની વધારે કાળજી લેવાની જરૂર છે. વિરોધીઓ અને પ્રતિસ્પર્ધીઓ નરમ બનશે. ધન, યશ અને કીર્તિમાં વધારો થશે. મિત્રોની મદદ લેવી પડી શકે છે. સ્ત્રી તરફ આકર્ષિત થઈ શકે છે. મન અશાંત રહેશે. મનની દ્વિધાથી તમે અસંતુષ્ટ રહેશો. વેપાર ધંધો ધીમો ચાલશે. જોખમ ન લો. સંતાન પક્ષે ચિંતા રહેશે. ખર્ચમાં વધારો આર્થિક સંકટ તરફ દોરી શકે છે. પ્રેમ સંબંધો માટે આ સમય તમારા માટે ખૂબ જ સારો છે. સાવચેત રહો અને યોગ્ય તકની રાહ જુઓ. તમારા ખાલી સમયનો ઉપયોગ ઘરને સજાવવા માટે કરો. ધન રાશિની વાત કરીએ તો રોકાણ કરવા માટે હાલનો સમય તમારા માટે સારો સાબિત થઈ શકે છે. કેટલાક તણાવ અને મતભેદો તમને ચીડિયા અને બેચેન બનાવી શકે છે. હાલના સમયે તમને ક્યાંકથી નોકરીની ઓફર મળશે. કોઈને પૈસા ઉધાર ન આપો. તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખો. હાલના સમયે તમે કોઈ કામ કરો છો તો સમજી વિચારીને કરો. કોઈ પણ કામમાં માત્ર ફાયદો જ ન જુઓ, તેનાથી થતા નુકસાનને પણ જુઓ. સંબંધીઓ તમારા ભવિષ્યને લઈને ચિંતિત રહેશે. મની ફંડમાં વધારો થશે. વૈચારિક મક્કમતા અને માનસિક સ્થિરતાને કારણે કાર્ય સફળતામાં સરળતા રહેશે. પરિવારના સભ્યો સાથે મતભેદ થઈ શકે છે. મકર રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે એકલતા અનુભવી શકો છો. તેનાથી બચવા માટે ક્યાંક બહાર જાઓ અને મિત્રો સાથે થોડો સમય વિતાવો.
હાલના સમયે બાળકો દુઃખી થઈ શકે છે. હાલના સમયે વિદ્યાર્થીઓ કોઈ વાતને લઈને ચિંતિત થઈ શકે છે. પરિવારના કોઈ વડીલ સભ્ય સાથે અણબનાવ થઈ શકે છે. નાણાકીય સમસ્યાઓના સંકેતો છે. તમારું દાનનું કાર્ય તમારા માટે આશીર્વાદરૂપ સાબિત થશે, કારણ કે તે તમને શંકા, બેવફાઈ, લોભ અને આસક્તિ જેવા દુર્ગુણોથી બચાવશે. રોજગારમાં કરવામાં આવેલો બદલાવ ઘણો ફાયદાકારક રહેશે. દરેક પગલા પર વિચાર કરવાની જરૂર છે. કુંભ રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે કે જો તમે હાલના સમયે કામ માટે વધુ પડતું દબાણ બનાવશો તો લોકો ભડકી શકે છે. તમને સેવાનું ફળ મળશે. આવકના સ્ત્રોત વિકસી શકે છે. શૈક્ષણિક કાર્યોમાં સફળતા મળશે. હાલના સમયે તમને તમારી ભાવનાઓ પર નિયંત્રણ રાખવું મુશ્કેલ બનશે. તમારું વિચિત્ર વલણ લોકોને મૂંઝવશે અને તેથી તમને ચીડવશે. જીવનસાથી જીવનમાં પરિવર્તન લાવવામાં મદદ કરશે. ઉતાવળમાં કોઈ કામ ન કરવું. તમે વિજાતીય વ્યક્તિ તરફ આકર્ષિત થઈ શકો છો. વેપારમાં ફાયદાકારક બદલાવ આવી શકે છે. લોકોનો સંપર્ક કરવાનો પ્રયાસ કરશે. મીન રાશિની વાત કરીએ તો પારિવારિક અણબનાવને કારણે હાલના સમયે મન પરેશાન રહી શકે છે. નોકરીમાં પ્રમોશનની સંભાવના છે. કોઈ ખાસ વ્યક્તિ તરફથી ધનલાભ થવાની સંભાવના છે. આ સમયે તમારું મન પ્રફુલ્લિત રહેશે. હાલના સમયે નવું કાર્ય શરૂ કરવાની હિંમત ન કરો. વ્યાપારી દ્રષ્ટિએ હાલનો સમય સામાન્ય રહેશે. યાત્રા લાભદાયી રહેશે. પ્રેમ સંબંધો માટે હાલનો સમય અનુકૂળ રહેશે. પ્રતિસ્પર્ધીઓ તમારા પર પ્રભુત્વ મેળવી શકે છે. હાલના સમયે જો તમે કોઈપણ કામમાં હાથ લગાવો છો તો તે કામ અત્યંત ફાયદાકારક સાબિત થશે. તમારી મનોકામના પૂર્ણ થશે. તમે તમારા કામમાં વધુ સમય આપી શકશો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.